હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, એક ખૂબ સરસ લેખ મારી પાસે આવ્યો છે, મને ખૂબ ગમ્યો એટલે મને એવું થયું કે આપણા વ્યૂઅર્સ સુધી આ પહોંચાડીએ. મિત્રો, લેખક એવું કહે છે, મેં આજે સવારે એક પ્રશ્ન પૂછ્યો પ્રભુજીને, હે પ્રભુ, તમે ઘડપણ શા માટે બનાવ્યું? જો આપે ઈચ્છ્યું હોત તો માણસને યુવાન જ રાખી શકતા હતા. આપ તો સર્વશક્તિમાન છો, તો પછી આ દુર્બળતાનું દાન શા માટે આપ્યું? એટલે પ્રભુજી હળવું સ્મિત કરી અને બોલ્યા, સાંભળ ભગત, તું માને છે ને કે આ સૃષ્ટિ મોહ માયા છે? મારા રચેલા રમણીય જગતમાં જે મોહ છે એ તૂટે નહીં તો આત્મા મુક્ત થાય નહીં. અને પછી તેઓએ મને સમજાવ્યું, ઘડપણમાં હું આંખોથી રોશની ઓછી કરી દઉં જેથી તને દેખાતા આ રંગીન વિશ્વનો મોહ ધીમે ધીમે છૂટી જાય. તારા ચહેરા પર કરચલીઓ કરી નાખું જેથી તું સુંદરતા પાછળ દોડવાનું છોડી દે. પગમાં થાક ભરી દઉં જેથી તું જગત ફેરી છોડી અહમ મુક્તિ તરફ વળી શકે. કાન ધીરે ધીરે સાંભળવાનું ઓછું કરે જેથી તું બહારનો નહીં પણ અંદરનો અવાજ સાંભળવા લાગે. હા ભગત, ઘડપણ એ મોહ તોડવાનો શ્રેષ્ઠ માર્ગ છે. જેમ વૃક્ષ પાંદડા છોડે ને શાંત થઈ જાય, તેમ આત્મા શરીરનો મોહ ત્યાગે અને મુક્તિ પામે. અને તું જ વિચાર, જો ઘડપણ ન આવે તો શું કોઈ મરવાનું પસંદ કરશે ખરી? નહીં ને? યૌવનમાં મૃત્યુ આવે તો આખું કુટુંબ વર્ષો સુધી વિલાપ કરે. ઘડપણ પણ ઘડપણ પછી જો મૃત્યુ થાય તો સૌ સહજતાથી સ્વીકારી લે છે. આપણે કહીએ છીએ ને કે હવે એની ઉંમર પાકી ગઈ હતી એટલે એને તો ઉપર ભગવાન પાસે જવાનું જ હતું. યુવા અવસ્થામાં કોઈ મૃત્યુ પામે તો આપણને ખૂબ અફસોસ થાય કે હે ભગવાન, તમે આવું શા માટે કર્યું? પરંતુ ઘડપણવાળા વ્યક્તિનું મૃત્યુ થાય તો આપણે ભગવાનને ફરિયાદ નથી કરતા. ઇવન ઘણીવાર તો ભગવાનનો આભાર માનીએ છીએ કે હે ભગવાન, સારું થયું આ ઘડપણના ચક્રવ્યૂહમાંથી એમને છોડાવ્યા અને એને તમારી પાસે લઈને મુક્ત કર્યા. ઘણીવાર તો બાર દિવસ પછી બધું પાછું એક્ઝર થઈ જાય છે. એટલે જે વ્યક્તિ ઘડપણમાં મૃત્યુ પામે છે એની પછી બાર દિવસ પછી એના સગાવાલા બધા એને ભૂલીને પોતાના રોજિંદા જીવનમાં આગળ વધી જાય છે. આથી ઘડપણ એ તારા મુક્તિ માટે મારી કૃપા છે. હું ભાવવિહીન થઈને બોલી પડ્યો, હે પ્રભુ, હવે તો આપની લીલા મારી સમજમાં આવી ગઈ છે. તો મિત્રો, આપણે યુવાન છીએ, ચાલી શકીએ છીએ, બોલી શકીએ છીએ, હાથ પગ હાલે છે ત્યાં સુધી આપણે પ્રભુ કાર્ય, શ્રેષ્ઠ કાર્ય, શ્રેષ્ઠ કર્મ કરતા રહેવું જોઈએ. કારણ કે ઘડપણ એ મોહ મુક્તિ તો કરાવે છે, પરંતુ આપણે સારા કર્મ બંધનો બાંધી શકતા નથી અને સારું ફળ મેળવવા માટેના પ્રયત્નો કરી શકતા નથી. તો અત્યારે આપણી પાસે ખૂબ સારો સમય છે, તો સારા કર્મો કરો અને સારા કર્મોનું ભાથું બાંધો તેવી અભિલાષા સાથે આવજો.